એકડા આવડે તો?
ઉને હાથ દ દ દ દ દ ગયો.
બારાખડી.
દ દ દ ન દ દ ન દ ન દ ગ ની ગો.
તો ડોહો ચો મોકલે તે? હે?
ઉ દુ દુ ઉ દુ દુ દે દ તો તો છે.
ગયો હોત તો.
ના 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 ના, મારી નહીં.
ના ભસકાતો હોત ઘેર ને ઘેર.
અકરાય કરા હું લે તું. હું અકરાય કરાય કરા.
એકડા નહીં આવડતા ધોના ડોહાન.
બચાવ ને હાર નહીં થયો.
આ લખોટીયો રમી ખાધી લખોટીયો. કેવું બોલે ખબર મારે તને? એક ગઈ, એક ગઈ. આમ મારો જેવો ખબર હે? ઓ કઈ મારે. જો ફરી વાર બતાવો. લે લે જો ચો વચ્ચે આવા તું ઈ.
બરોબર ચચરું જોરદાર મળે તો આપણો.
ચો વચ્ચે આવા.
તમે જોઈને મારતા નહીં.
જો બતાવો. જો ફરી વાર વચ્ચે આવ્યો.
અરે અભી બાર કાર કાઢવો પડશે બધો ઘેરી. એક તો અકરાઈને આવ્યો અને વારી કાઢું આવજો તો.
આ વચ્ચે ના આવતો. જો. જો.
મ મ મ દ દ દ દ દ દ મન તુ તમાદા.
તે શું બોલા?
આ પાઘા હો ને તમને કહું, ઓણે વકરાની મજા આવશે અકરાઈ યાર, જોરદાર.
તો તમે બે તું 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 પૂછું પૂછું કરો.
તે શું બોલા? મને ખબર બધી બે લાફો માર દઉં.
ઊભા રહો, કહું. આ મારી વારી આવી એટલે આપણે બદલો લઈશું. કેવું લાગે? ડોહા ચો ગયો હતો?
દ દ દ દ દ બદવા.
ધપ ધપ એ શું મને સમજણ ના પડી યાર. મથુરા યાર.
આ ડોહો સાફીલે મને મારવાનું ચાલુ કરી દીધું એનો.
શું ગયા હતા?
પ પ પ પ પવા.
હે?
પ પ પ પ પ ફરવા.
એટલે મથુરા પાછળ કરડ્યા ને એટલે મારા ઊંચા નીચે કરવું પડે.
મા મા મ મ મ મ મ મારીશ નહીં.
મોનથી વાત કરવાની. અકન તમને ખબર હે ને, આ બંકો ચેવો હાથનો છૂટો જ છે, કોઈને ભમાયા વગર રહેતોય નહીં.
આ બંકો બંકો આય. આ અમારી આ જેના ડોહાની અંડી પર છે ને તો આખું ગામ બ બ બ છે.
એટલે હું તાર લીધે અકલાન ચાલુ થઈ ગયો ખબર તને?
ભૂખા ને કરવાના એવું લાગે આવું બધા જ છેટા કરીને મોકલું આવું જોવો તો.
તાર લીધે હું અકલા થઈ ગયો. તો તમે શું ડાયલોગ મારો?
તમને નહીં
મને આવડા હે.
તમારો ને ડોહાન ખબર પડે.
મારું લે.
એને શું પૂછું?
એટલે આપણું ઉડા પૂછવું પડે.
દા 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 દાદી મુયો તો દેતો. આ તું
એટલે શું
જ આવડે હે તો એ નહીં.
બધો જ બંકો જ.
આ ડોહાને ધ સિવાય કશું આવડતું નહીં, આગળ ઘ શીખવાડવો પડશે મારે.
બધા તું.
જોવો તમને
ઉભા રે, હું માર દઉં પેલા ડાયલોગ.
મારો તા હું જોઉં તમારો આ ડાયલોગ, મને હકલાવાનું આદત પડી ગઈ.
લે, મને આદત પડી ગઈ ને આ એક તો.
હું તું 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 મારા તું તો.
હા, હમી ઊભી દે કને કદ અભી મેં તો ભમાયો વગરની મેલું કોઠિયા ખાતો કરી દેશ.
હું મારા ગામમાં એવી છાપ પાડીશ ને, જે બી મારા દુશ્મનો હશે ને એને તો મોઢાને જઈને બે લાફો મારીને બધા દાંત પાડી નાખીશ.
હા, ડાયલોગ અવરો પડ્યો, હવે હું સમજાવું છું. એવું ડોહા તમને નહીં આવડતું, ડાયલોગ મારતો નહીં આવતું, તમે નીકળી જાવ બહાર એમ તો સાચું કહું.
હા હા, હું જો.
ના એવું નહીં, આ તો વાપરતા જ જાવ ડાયલોગ આપણો. જે દાર આ
હા, ચબરો ડાયલોગ મારા આલીશ આપણે બે ત્રણ ભેગા.
આપવું પડશે.
રેન દે હે તું, તેરે સે નહીં હોગા.
શું ખુસર ખુસર કરી રહ્યા છો તમે બે ડોહાઓ?
શું અંગ્રેજી ફાડફાડ ચંપલ ને ચંપલ મારી છે બી હાલ.
હું તો ભણવા ગયેલો એટલે મને તો ખબર હોય.
એ મને અંગ્રેજી આવડતું ને ખબર નહીં પડતી. હું પાંચ જ ભણ્યો, પાંચ જ ચોપડી.
તમને અંગ્રેજી ના આવડે, આ તો બાપુ હે.
અમે માં દો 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 સાયકલ લઈને બપોર નીકળવા જતા હતા.
બોલ ને આગળ બોલ, આગળ બોલાતું નહીં.
બંધ કરો, બંધ કરો.
પ પ પ પ
એ અને શું થયું આને શું થયું એવું લાગે આવો?
પ પ પ પ પ થી બા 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 મેવી
આને શું કરો તમે? તે જીભ રહી છે ને આટલી કપાઈ નાખો.
બા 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 બે બા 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 બા.
જીભ કાઢ દો તારી. પછી એના રો તું રહ્યા દઉં, કહી દઉં. એવું કે હે?
હવે એના કાકાને એટલું બધું ના કહેશો, આ તો ફૂલ મગજ વાળા માઇન્ડ અમનું બહુ હે.
હારું, એ છોડો ને વાત.
હા,
એવું કે હે, મારો ડોહો આ એને લીધે હું હું એને લીધે અકલાઈ ગયો ભાઈ, મારા જોડે જોડે રહે.
અમે અકલાશું નહીં તો તમે બે જોડે રહો એટલે એ જ પ્રોબ્લેમ.
એવું કે હે, મારો ડોહો બપોર સાયકલ મેળવા આવ્યો હતો, સાયકલ લઈને, અને બહારની સપટ એટલે કે ભાગો નાખી જતો ભસકાવા.
હમ હમ ઓય પે દુકાને
હા યાર, બાબુ ગલ્લે.
આ બોન ઉપારી ખાવા જતા હતા.
ડોહા બરાબર ને આવશે તો ને?
ઓ ઓ ઓ ઓવે.
આ ડોહાએ પ્લાન બનાવવાનું વિચાર્યું.
એટલે ભાઈ તું ના બોલી
તો તમે બોલાડો હો એટલે
તો ખાલી ઓમ ઓમ ના કરાય.
ઓવે કેટલો બધો મચરો બદલો વરાઈ ગયો ચમ લાગાવો?
આપણે એવું કરી ડોહો સાફે સાફે મારા મને તો આ ચતરી ગયું હાથે.
કેવું થયું? બોલો ને આગળ વધતા હતા.
મને
તમારા ઉપર મસૂર હતો, મસૂર હતો.
અને લખોટી.
આ ડોહો મને અસલી નહીં લાગતો હકલાઈ હે. હારું અભી હારું બોલ ફરી કા મછરું હતું. આ મછરું આવું અમને એવું ડેગ્યુ લાઈન ના કાઢું ને તો મારું નામ રજી ડોહો નથી.
મારા ઉપર મછરું હતું, સાચી વાત નહીં? આટલું મોટું હતું.
ના ભાઈ.
આ બી પેન દબાવી મેં ખાડો કરી.
એવડું મોટું નતું.
હા, હું બોલો યાર તમે.
પણ એના લીધે તો હું હકલાઈ ગયો હું.
હા, બોલો.
તમારા ઉપર મછરું હતું.
ઓલે જો પે ખાડો કેટલો ખોદ્યો હતો.
તું બોલવા ના કરીશ. તા ખાલી ઓમાં અને નામ જ જવાબ આલવાનો.
સગન ડોહા, આ પાઘાઓ ને એક વાત કહું. તમે કોમેડી જોઈ એવી કરતા નહીં, અમને ફૂલ અકરાવો એટલે હે ને મજા આવશે. જોજે ને બી એ.
તમે શું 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 પૂછું તું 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 કરતા હતા?
ડન, ડન.
બોલો, આવું હું કહું એમને, હું સમજાવું છું. તમે વાપરો. કાલ હોજે પેલી ડોશીએ ચમ આલ્યા તો એવું કીધું.
તો તમે ચમ હકલાવો પણ?
એને એવું કહેવાનું આપણે હકલે.
તમાર ડોશીએ તમ ચમ માર્યો તો?
મરા ખાવા જતો હતો.
હે?
હે?
શું ખાવા ગયા હતા?
મરા.
તાર ડોશીએ લાફો માર્યો તો મમરા ખાવા ગતો રહેલો.
આ બે વડવાના આવ જોજો તમે આગળ.
તાર ડોશીએ મમરા ખાવા મોકલી દીધો તો.
બોયો ચડાવવા વાત જોજો છે.
દો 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 તું
ડાબડી મુડો.
વચ્ચે શું કા બોલાય એવું કે માંગતા હતા? હા બ્રો, આ ડોહા ના ડોહા, કાલ હોજે હું ગયો ને પેલપા અહીં ટોમેટો લઈને જ ગયો હતો.
હા.
થેલી એમાં લો ડોહા ટોમેટો લેતા જાવ જ્યાં ડોહા પા. મેં એવું કહ્યું તું, આ તો ખાલી ડોહા તે હે ને બે ટોમેટો લીધો. ડોશી કે લે દાળ બનાવી કે. ડોહો ચેવું બોલે ખર હક લઈને પા બોલતો હતો, ટો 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 ટોમેટો ચો ના ચકે આવું બોલતા હતા. મેં તો એક વાર આવું ચડેલું.
ચેવ આવું જો.
આહ,
ટો ટો ટો
ટોમેટો ટોમેટો
ટોમેટો તને એવું કે?
હા, વાપરતો કરો તમે વાપરતા નહીં અમે. હા, દાળ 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 બનાવજે ટોમેટાની એવું કેતા.
ટોમેટો ના તો કોને બનાવી?
હાલવા જે પછી કેટલા વાગે ગયો? 9 વાગે ગયો હતો, એટલે બધા ટાઈમે નતો ગયો. મેં એવું કહ્યું, મક લો તમારે ટોમેટો જોઈએ, સારું છે ને, પેલું પવલું નહીં ગયું આવડું મોટું એ લઈને આવી ગયેલા.
હા. ઓય.
એટલે બે ટોમેટો પવલું તો હાલવાનું હભરત ખરા. હા, પછી રાઈટ ડો ડો ડોશી પ પ પ પવેલું ને આ દેજે ક્યાં. હું તો હગારું હું વિચારું આવું હેડું હે હાલવા નહીં રહેવું. તે મેં કેવું કહ્યું, જે બે ટોમેટો જે ચકલાના કરમ ન કઈ ના તો ચકલામાં મેલવાના હતા બે ટોમેટો. ચકલા મેલવા હતા, ઠપકારી પાડ્યા તે. હા.
આ બે જ જ જ ના મારી મારી ઉડારો હે.
ઉડાડ.
ઉડાડવાની તો અભી મજા આવે. ચેવું અને તપેલું આટલું મોટું મેલ્યું, ધારો કે 500 જણનું રહોડું કરવાનું છે, બે ટોમેટો પાણી કેટલું વેડેલું ડોશી?
આટલું બધું?
એટલું બધું નહીં, વાપરો ખરા, બે ડોલો અને બે કરશા.
આ ડોશી શું કરતી હશે?
ધારો કે આખા ગામનું રોધવાનું હોય એવું કરે, પણ ડોશી શું કરે? હા, ડોશી એમની પાસે થોડી ખખલાઈ છે, ખબર હે તમે? મેં રાતે જોયે ને તો ડોહા તો તપેલું તપેલું લેતા ગયા બકા, તપેલું તપેલી હશે બકા આવડી તે કહો, અને ડોહા તપેલું માથે લઈને આયો, આયો મારો વાઘ આયો ક્યાં? એટલે ડોશી એવું બોલી.
લે.
વાઘ બોલી એટલે મને તો મારા ડોશી આવું બોલે ને તો હું એને ચરણ દઉં. અને આ તો ડોશી પોણી લાવી ગયા, પોણી પોણી માગાના આપણને ડોશી જતા જાવ ને ક્યાં ક્યાં આમ બી બે બોલા પાડશે તો પાછા હડીઓ નહીં રે ક્યાં.
આ ડાબડી મૂળા તો એવું જ છે.
એમને હકલાય પણ એમની ડોશી હારી છે.
આ ડાબડી મૂળા ને.
હવે અને આ ડોહો શું કે ખબર? દાળનું રેવા દે, ટોમેટોનું અને સેવનું શાક કરી નાખે. તે ટોમેટો બે બફાઈ ગયો હતો ને અંદર કશું રહ્યું નતું, તે કા શાક બનાવી દે કે. પછી હું તો પાછો આવ્યો હો કે મેં તને દાળ આવ્યો હો કે દાળ લેવા વાડકું લઈને ગયો તો હું એમને તપેલું મેં દાળ ખાવી પડે ને, મેં ટોમેટો આવ્યો હતો. પાછો આવીને જોયું તો એક ટોમેટું હોય, એક ટોમેટું હોય. મેં પૂછ્યું શું થયું જ્યાંના ડો? તે કે મેં ડોશીને એવું કહ્યું કે છી છી ટોમેટાનું શાક બનાવી છે કે ટોમેટો બે આવી ગયા. પૂછી દો કેવું થયું?
તા ડોશી ના કહેવાય, બાપેલા ટોમેટાનું શાક ના બનાવે કે?
પેલા ભાવનગરી પટ્ટો લાયા હતા ખબર, પેલો ચોમડાનો? ઓવે આપણા હંગાત નતા આપણે ગયા બધા, પટ્ટો તો લબડતો હતો અને આ ઉઘાડે બળે રમ રમ બે ચડાવેલી હતી ને, ઉઈ ખસ્યો બે પટ્ટા રમ રમ ચડાય તો પે આટોલી હતું ને.
ઓવે.
અહીંયા આગળ તે આટલું મોટું બખું એમને કર્યા છે એમને.
હા.
એવું જઈને લપાઈ રહ્યો પછી બેસી રહ્યો.
હા.
આ એ તો હકલાતા હતા બહુ, એટલે આપણે એમના જેવું નહીં કરવું ખોટું, ખાલી ખોટું મને પાપ લાગે એમનું.
પાપ લાગે હારી.
એટલે હું હમું બોલું, તમે ખબર છે. અહીં એક પટ્ટો પડે, ઓ બાપા રે ક્યાં, ઓ બાપા રે, ઓ બાપા રે ક્યાં, મારે પેલા તો રમ રમ બોલે ઓ અને એકલા ડોશી ના મારી ક્યાં, ડોશી ના મારી ક્યાં. મક હું તો ધીમે ધીમે બોલ્યો, મક આલજો તે એવું બોલ્યો કે ડોહા કે મન પાક ડોશી બી પાછા ભેગા થઈને વાત કોક હે ક્યાં કોક આપણને બી કે વઢારવા આવ્યું કે મારે ખાવું પડશે કલ મારે તો જેડા પતી ગઈ વાત.
એ તો સારું કે તમે ખાઈ ગયા કે તો તમારે તો બાયડો એના ચોમડા બોમડા બધું કઈ ખાવાનું ડોશી. એ તો સારું કે તમે પકડાને એક્ટિંગ બતાવો.
બતાવો મારે જોઈ પછી પણ મારે કદાચ ખાવું હોય ને તો એ બતાવી જોઈએ એકન ફતી તો.
જો હા, બતાવી દો કે જરા ડોહા તું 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 પકડ અને પટ્ટો લાય પછી.
હા, અરે આ પટ્ટો અહીં તો રાજે હું જે પડ્યો તો એટલું ઓછું છે તમને.
હોટું એ.
ફોટો નહીં જોતું. પછી એને ડોશી મારે જ ને.
દો આ આલુ તમને પટ્ટા મને
જો ડોશી આવું પકડશે પહેલા આવું, પછી
કમ્પ્લીટ હે.
કમ્પ્લીટ ને પછી એ ડોશી આવું કરી નાખશે.
ઓ બાપા રે,
પછી જ્યારે ડોહ્યું કે છે ઉપર માર, તો પછી ડોશી ઉપર મારશે.
ઓ બાપા.
પછી તને ડોશીએ કઈ શું કહ્યું તું?
દો દો દો.